કેમ છું સુરતી કથા ગામવાસે હું છું એન કરી છું હોસ્ટ એટલે કે ન્યુ કથા થવા જઈ રહી છે યાદ રાખજો અને સાથે

આ નવરાત્રી એક ચેરિટી પ્રોગ્રામ છે સેવક એજ્યુકેશન ટ્રસ્ટનો જેના દ્વારા ઘણા બધા બાળકોને એજ્યુકેશનમાં મદદ થઈ શકે એમ છે આ કાર્યક્રમ સુરતની અંદર ન્યૂ કતારગામ વિસ્તારની અંદર આયોજન કરવામાં આવેલું છે રીડીઝ સ્પોર્ટ ગ્રાઉન્ડની બાજુમાં સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ નવરાત્રિની અંદર બે તારીખથી લઈ અને આવનારી બાર તારીખ સુધી માતાજીની આરાધનાનો નો પર્વ ઉજવી રહ્યું છે તો ખાસ સુરતના નગરજનો કતારગામ વિસ્તાર વરાછા વિસ્તાર અડાજણ વિસ્તાર આજુબાજુમાં નજદિક રહેતા બધા જ અમે આમંત્રણ આપીએ છીએ કે આ નવરાત્રીની અંદર પધારો આ નવરાત્રિની અંદર જે પણ ટિકિટ યા સ્પોન્સરશિપ આવશે તે બાળકોની ચેરિટી માટે વપરાવાની છે તો ખૂબ બધા જ લોકો આ નવરાત્રીની અંદર વધારો રમી શકશે આપણું જે ગ્રાઉન્ડ છે એની અંદર ચાર થી પાંચ હજાર લોકોનો સમાવેશ થઈ જાય એમ છે એટલા માટે ઘણા બધા લોકો રમવા આવી શકે એમ છે કલાકારની અંદર અમારી સાથે મિહિલ માલવી બેન્ડ છે જેની અંદર મિહિલભાઈ માલવી છે ચિરાગભાઈ પટેલ છે અનેરીબેન કાકડિયા છે રવિનાબેન ગૌસ્વામી છે અને અમારે ત્યાં એન્કર હિતુબેન છે ગોગો મારો ગોગો ગોગો મારો ગોમુદણે તો ગોગો પારસ મને તારા છોરુડાને કમાગણી તારા છોરુડાને કમાગણી સુરત સુરતવાસીઓ કેમ છો હું છું આપનો દોસ્ત મીર માલવી અને ખૂબ જ જણાવતા આનંદની વાત છે કે ન્યૂ કતારગામમાં હું મારા બહેન સાથે આવી રહ્યો છું ગરબાની રમઝટમાં સો હજી સુધી આપ સો કોઈ પાસ ન લીધા હોય તો લઈ લેવા માટે નમ્ર વિનંતી છે અને ભાઈ વિજયભાઈ જે કેમ કીધું એમ અમારું ગ્રાઉન્ડ આખું સીસીટીવી કેમેરાથી કેચ છે સો તમારી સુરક્ષામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે અને ફૂલ તૈયારી જોશ સોજથી હું મારા બહેન સાથે આપને ગરબા રમાડવા માટે રેડી છું જય માતાજી